ચારે ચાર લૂંટણીયાઓ જોવો ખાલી, કમ્પ્લીટ રીતે પોકી જાય ભાઈ. શાહરુખ ખાનના ચશ્મા અને પૂંછડી વાળી પતંગ. તો જે લોકો પકડાય એ લોકોને 1000 રૂપિયા ઇનામ છે મારા કાકા તરફથી. તો ખાવ ખાવ જલ્દી. એ જોવો ખાલી, આ પેપરે ખાઈ જાય આ. તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજે છે વાસી ઉતરાયણ, એટલે આજે નાવા ધોવાનું કશું જ નહીં.
ના જીએ.
એવું ના હોય ભાઈ, નહીં અભી હાલ જ ઉઠ્યો છું એટલે હજુ હું નાયો નહીં, બ્રશ નહીં કર્યું ભાઈ.
જો જો.
તો આવી ગયો છે ભાઈ આવો હોરો હોરો મને ઉઠાડવા માટે. વાગ્યા છે કેટલા? 10 વાગી જાય છે. અને
જોઈ લો ગાઈસ, આ ઢાલો મોય મોય પકડે તો કાલે.
ઓહો, આજે હું તારા જોડે પતંગ ચકાવવા નહીં આવવાનો. ચમકા ગાઈસ, મને કાલે એક પતંગ એને ચકાવવા દીધી નહીં કે ચકાઈ આપો ચકાઈ આપો કરી.
ના ના, આજે તું આ ઢાંડો ચકાય.
હું ચકાય તને નહીં ચકાઈ આલું, બરોબર?
સારું.
તો ગાઈસ, હવે મસ્ત રીતે બ્રશ બ્રશ કરી લઈએ અને પછી અને જઈએ ધાબા ઉપર આજે વાસી ઉતરાયણ મનાવવા માટે. તો જય શ્રી રામ.
રવિ
તો ગાઈસ, ફાઇનલી નહીં ધોઈને રેડી થઈને કમ્પ્લીટ આવી ગયા છે. હવે ચો જઈએ આપણે?
જાબો પર પતંગ ચકાવા.
તો કાલના જેમ આજે પણ મને હેરાન કરવાના ધંધા ચાલુ કરી દીધા, જેમ કે મને ચકાવવા મળશે નહીં ભાઈ. આવું ઉઠ્યો, મને ઉઠાડી દીધો કે ચલો ચલો એમ કરીને ઉઠાડી દીધો, ઊંઘવાઈ દીધો નહીં, બરોબર? અને ભાઈ હવે નહીં ધોઈને કમ્પ્લીટ
આજે હું તાર પતંગ ચકાવા દે.
કશું ચકાવા કાલે તો ચકાવા નહીં દીધી, તાર જાતે ચકાવજે, બરોબર?
આજે તું ચકાવા દે જજે.
તું તો ગાઈસ, આજે એમ કે ચકાવા દે એમ જોઈએ.
હા.
ચલો તો ચલો ઉઠાવો બધી પતંગ ઉઠાવો.
નહીં તું
ચલો પેલી ફિરકી લઈ લે, ફિરકી ફિરકી ચો જઈએ આપણી.
નહીં તું ઢાલ. આ નહીં દેખાતી.
તો ગાઈસ, વાસી ઉતરાયણની એક નવી ફિરકી અનબોક્સ કરવાની છે આજે ભાઈ, શંભુની, બરોબર? તો આ ફિરકીથી આપણે ચકાઈશું. ઓકે,
લાલ દોરી ચાઇના.
ચાઇના ના હોય, આ તો સાદી હે લે, લાલ કલરની.
હા.
ચાઇના તો ના વપરાય. તો આઈડી બીજી ફિરકી લઈને ઉપડીએ હવે ઉપર અને જઈને ચકાઈએ, વાસી ઉતરાયણની મોજ કરીએ. જોતા રહેજો આગળ. તો ભાઈ ફાઇનલી અમે આવી ગયા છે ધાબા ઉપર અને ભાઈ ચાલ ફિરકી અનબોક્સિંગ કરી દે. કયો કલરનો જોતો? ઓહ, લાલ કેસરી કલરનો છે ભાઈ.
લાલ.
તો ચલો ભાઈ, અમારા ભૈલુભાઈ આવી ગયા છે ભાઈ આજે તો નહીં ધોઈને કમ્પ્લીટ રેડી.
એકદમ રેડી. અને આજે બૂમ પડાવવાની ભાઈ, પતંગ પતંગ ચકાઈશું આજે.
વાસી ઉતરાયણ એટલે એમ નહીં એમ તો કે નાવાનું નહીં.
ના લે, નહીં ના આવ્યો.
હા એમ. તો ગાઈસ, નહીં ધોઈને કમ્પ્લીટ બધા આવી જશે ધાબા ઉપર. હવે ધીમે ધીમે પતંગો ચકાઈએ. તો ચલો એ ચકાવો હેડો ફટાફટ.
આજે ના આવી નહીં આજે ના આવ્યા વગર આવ્યો.
આ નહીં નાઈ નાઈ કે નહીં નાઈ
ના, હું નહીં નાઈ હું. ના, હું નહીં નાઈ હું.
નહીં નાઈ એમ ને.
નહીં ના આવ્યો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા ગોમના લૂંટણીયાઓ ખાલી જુઓ, ખાલી આ એરિયા જુઓ, ખાલી લૂંટણીયાઓ જુઓ. હા લૂંટણીયાઓ, હા જો ખાલી કમ્પ્લીટ પતંગો લૂંટવા પહોંચી જાય હો. છે કે નહીં? આયો આયો ચોથો જુઓ, ચારે ચાર લૂંટણીયાઓ જુઓ ખાલી કમ્પ્લીટ રીતે પહોંચી જાય ભાઈ. જય શ્રી રામ.
જય શ્રી રામ. ખેંચ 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 ખેંચ, જલ્દી ખેંચ. એ પહાડ જો, આ બાજુ આવી જા તું, આ બાજુ બસ. અરે તુડાનું કાપી.
કપાઈ ગઈ લે.
બીજો જાઓ, બીજો જાઓ.
આઠ બે બે ના કાપે લે.
કોને?
તે
આ
આઠ. ये ले, ये ले, फिर ये ले, ખેંચ.
પીડી વાળી કાપુ ઉપર, પીડી વાળી.
પીડી વાળી કાપુ. ખેંચ
કાપવા આવો પીડો.
ખેંચ જલ્દી. આઠ લપેટ. આઠ ત્રણ ત્રણ કાપી લે. કાપ કાપ, હજુ કાપ બીજી. ત્રણ ત્રણ તો કાપી નાખી છે ભાઈ. કાપ હજુ, ખેંચ. આઠ ये ले फिર.
કાપી લપેટ માર લે જલ્દી, તારી કાપી નાખી.
ખેંચ કાપ. આઠ લપેટ. અલા બહુ કેસ કાપેલા વડે તો.
લગાઈ, જલ્દી પકડ.
ઓ તારી, આવો તો ફોર્મમાં આવી ગયો ભાવ. ખેંચ જલ્દી ખેંચ. એ જઈ લે ચલ. તો ફાઇનલી 4-5 કેસ ભોણાએ કાપે અને પછી પતંગ ખલાઈ જઈ અને બીજી પતંગ લઈને આવી ગયો છે. એટલે આમ તો જો રેડી ને રેડી અને પાહો કે મને ચકાવા દે, ચકાવા દઉં તું.
આ પંજાબી ગુડ્ડો કાપે.
હા, પંજાબી ગુડ્ડો કાપે.
પંજાબી ગુડ્ડો કાપી આવ.
તો ગાય જો પતંગો ચકત છે ભાઈ. કાપો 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 જલ્દી. એક પહેલું ચકાવે, એક ગટ્ટો ચકાવે છે અને આ બે જણા રેડી રેડી જ છે. પકડો પકડો પકડો, જઈ લે, પકડી જ છે ભાઈ. જો ખાલી ચશ્મો તો લાય
લે.
લાય તો જોવા દે તો હું કેવો લાગુ છું. હવે કોક લાગ્યું હો કે ચશ્મો પહેરે એમ. હા લૂંટી એવી જ ચકાય તું, એવી જ ચકાય.
પંજાબી ગુડ્ડો.
લાય ચકી આલ્યું હેડ. તો ગાય જો ભાઈ ફૂલ બૂમ છે, ફૂલ માહોલ ગરમ છે ભાઈ. વાસી ઉતરાયણની મોજ છે. ચકાવ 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 જલ્દી.
એ મારી નીકળે મારી.
મારે તો ખાલી બેસી જ રહેવાનું છે આજે. આજે તમે લોકો જપશો નહીં, બરોબર?
રવિ મને
હા
આપણી પતંગ ખાલી બતાય, દેખાડી જ નહીં.
ચકાયા.
ચકાઈ આલું, ચકાઈ આલું.
આજે જોજે ગાઈસ, આજે બોલ પંજાબી ગુડ્ડો કાપે પેલો રહેજો.
બીજું શું બોલે?
મામા સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો અને લાઈક કરી દો.
જય શ્રી રામ.
જય માતાજી.
ચલ લાઈ ચકી આલુ હેડ.
ચાલ એ થોડે તારી કાપી નાખું હું.
બે એક બીજાની કાપી નાખો.
એ તો લાઈ તો કપાઈ જ જાય.
તો ભાઈ પાછું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં મારા કાકાનું. તો જો ગાઈસ કાલના જેમ પાછું પૂંછડીવાળી પતંગો ચાલુ થઈ ગઈ. એ કઈ પતંગ પૂંછડી વગર ચકાઈ નહીં ને ભાઈ.
નહીં.
શાહરુખ ખાનના ચશ્મા અને પૂંછડી વાળી પતંગ અને ચગાવવાની.
આ લગાયા વગર પતંગ ચકાવતા નહીં.
આ લગાયા વગર ચકાવવાની. આ બધી પતંગનો માર્કોમાં કાકાનો છે, બરોબર? પૂંછડી વાળી પતંગ એટલે મહેશ કાકાની પતંગ, બરોબર?
તો જે લોકો પકડાય એ લોકોને 1000 રૂપિયા ઇનામ છે મારા કાકા તરફથી. તો પતંગ લઈને આવવાનું અને આ માર્કો જોઈએ હો ભાઈ, કમ્પલસરી. ચકાવો, ચલો ચકાવો એટલે બતાવું તમને ભાઈ, બરોબર? તો ગાઈઝ, અમારી માર્કાવાળી પતંગો ચકી જઈએ, તમને બતાવું. જો ખાલી એક આઈડી પૂંછડાવાળી છે કે નહીં, અને એક બીજી આઈડી જો, પૂંછડીઓ પૂંછડીઓ. પતંગ મસ્ત આવી ચકાઈ રાખજો, કપાઈ ના નાખતો. એક બીજી પૂંછડાવાળી તૈયાર થાય જો ગટ્ટેની. ચકાવો ચકાવો જલ્દી, આપણો માર્કાવાળી પતંગો જોઈએ આપણો. જો ગાઈસ, ખાલી આ
બીજી
કાપો કાપો કાપો, ફટાફટ કાપો. આ રહી જો, એકમાં કાકા ચકાવે છે, એક શંભુ ચકાવે અને ગટ્ટીઓ તૈયારી જ છે. તો ગાઈસ, પતંગો પતી ગઈ તો લેવા માટે આવી ગયા હતા ભાઈ. જો ગાઈસ, સ્પેશિયલ
પાંચ એક કોળી પતંગ,
એક કોડી પતંગ. ચલો જલ્દી, પતંગો પતી ગઈ તો ચકાઈએ હવે. સારું ચાલ, હેડ હેડ ફટાફટ હેડ, જલ્દી જલ્દી જલ્દી. તો ગાઈસ, હજુ આપણું ધાબાનું કામકાજ ચાલુ છે એટલે આઈડી જોવો ભાઈ, દેશી સીડીઓથી ચડવું પડશે આપણે. પડવું નહીં, જોજે હા, શાંતિથી માપમાં રહેજે હો, માપમાં.
બાપા હમદી રાતે
ઓહો, લાય લાય, હું પકડ લઉં લાઈને પણ.
નામ કરતા જેવું રીતે તું મને આલ
Okay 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 guys, હવે જઈએ અને ફરીથી બૂમ પડાઈએ. જોતા જ રહેજો. વાગ્યા છે બપોરના 2. ખાઈ લીધું હો કમ્પ્લીટ ભાઈ મજબૂત રીતે, અને આવી ગયા છે પાછા પતંગો ચકાવવા માટે. જો ગાઈસ, ખાલી લૂંટણીઓ જો, લૂંટણીઓ જો, એક એ લૂંટણીઓ. હા ના ભાઈ, વાહ, લૂંટણીઓ લૂંટણીઓ લૂંટણીઓ. અને એક બીજો મેન લૂંટણીયા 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 જો ખાલી ઓળાય. યલ્લે પીર યલ્લે પકડી લાવ્યો પેલો યા, પતંગ પકડ લાવ્યા. જો ગાઈસ, ખાલી પતંગ પકડનારા આયા. તો ભાઈ પતંગો ચકાઈ ચકાઈને હાથ જો ખાલી છે કે નહીં કમ્પ્લીટ વાગેલું બધું જોરદાર ને હાથ તો લાલમ લાલ. અને ભાઈ ધાબુ અધૂરું છે એટલા માટે ધાબાના કારીગરો આવી જશે. જો ખાલી બે જણા છે કે નહીં કમ્પ્લીટ. તાત્કાલિક ધાબુ ઊભું કરવાનો વિચાર કરી નાખ્યો ભાઈ. જો ખાલી તાત્કાલિક ફટાફટ ફટાફટ.
તાપ એટલો બધો લાગે ને કે રહેવાતું જ નહીં ભાઈ.
તાપ એટલો બધો લાગે રહેવાતું નહીં ભાઈએ, તો તાત્કાલિક ધાબુ ઊભું કરી નાખ્યું જો. અને હવે આ લોકોનો જો પતંગો ચાલુ જ છે ભાઈ ચકાવવાની, તો મજબૂત બૂમ પડાવી દીધી ફૂલ ભાઈ. આજ તો આજ કાલ કરતા આજ મજા આવી ગઈ મજબૂત.
આજે ઘેર જવાનું થતું નહીં, બરાબર?
આજે ઘેર જવાનું થતું નહીં ભાઈ,
રાત સુધી અહીંયા જ રહેવાનું એટલે.
આવો આપડે સાપડું બનાવી જ દો. તો ભાઈ બપોરના વાગી ગયા છે 3:30 અને આવી જશું ચા નાસ્તો કરવા માટે. તો મસ્ત રીતે ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ, પછી જઈએ બૂમ પડાવવા માટે. તો જો ચવાણું, પાપડી, સેવો અને ખાખરા. ચા નાસ્તો કરીને જતા રહીએ પતંગ ચગાવવા માટે. હજુ હોજ પડશે એટલે મજબૂત માહોલ જમશે. જોતા રહેજો, સાપડું બનાવ્યું છે, તમને બતાવી દઉં કેવું બનાવ્યું. તો ચા બા પીને ચીક્કી બીકી ખાઈને હવે ચીક્કી ખાતો ખાતો જઉં છું, તમને સાપડું બતાવું ભાઈ આપણી વીઆઈપી સીડીઓથી.
Amazing!
જો લો ખાલી સાપડું છે કઈ નહીં. તો વીઆઈપી સાપડામાં વીઆઈપી લોકો ઊંઘી ગયા છે, બાન જ નહીં કમ્પ્લીટ હો.
પતંગ તો લઈ જવું ફોન માટે.
પડી તું સાપડું. મારા કાકા કોક કલાકારી કરે છે, આ તો ન કાપા. સાપડું બની ગયું છે ફાઇનલી. તો ગાઈસ વાગી ગયા છે સાંજના 6 અને ભાઈ કાલ કરતા આજ ફૂલ માહોલ ગરમ છે. તો જો ભાઈ ચકાવો છે ભૈલું ડીસી અને પતંગો તો તમને બતાવી દો ભાઈ, કાલ કરતા આજે બહુ મજબૂત ચકે છે.
આકાશભાઈ આજે ને રંગબેરંગી થઈ ગયું.
આકાશ ફૂલ ભરેલું જો તમને બતાવું ખાલી જો આયા. હા
હા ના ભાઈ, આઈ ગયા આપણા ભાવ ધાબા ઉપર.
ભાઈ જો પતંગો મજબૂત ચકે કાલ કરતા આજે, બતાવી દઉં તમને. કોણ આવી ગયું ધાબા ઉપર?
ભાવ આઈ ગયા આપણા ભાઈ. ભાવ ભાવ
કાપ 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 ભાઉ ચગાવો ચગાવો. ભાઈનો કેસ કાપે છે ભાઈ કોકનો. અને મને ફૂલ અંદાજો છે કે પહેલાની જ કપાઈ જવાની છે. યાર ચમકા નૂબ છે ભાઈ, નૂબ છે એક નંબર.
क्या बात कर रहे रे बाबा?
ખેંચ ખેંચ કાપ તો જલ્દી કાપ કાપ.
ઉપર તો ખેંચો પણ.
જો પેલાની ફાટેલી પતંગ ને તોય કાપી જશે મને એવું લાગે. ખેંચ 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 લે.
કઢાઈ આપ બેઠી લે.
શું કીધું તું મેં? હા એમ એમ હા ના 20 વર્ષ જોડે નહીં રહ્યા. ખબર હોય મને કે કપાઈ જ જાય. જો ફાટલી પતંગ કાપી નાખી જો. અલે આ માપમાં રહ્યા કહું.
આપણી પતંગ મારે આપણી પતંગ કાપી જાય, જોયું? બેઠો ના.
વેડો વેડો ફટાફટ. તો ગાઈસ ને હવે ને અમે ચકાઈએ ભાઈ મજબૂત વાળી પતંગો. હજુ ભાઈ અંધારું પડે પેલા હો, ઉતરાણ પતી જશે ભાઈ, વરસ રાહ જોવી પડશે ભાઈ. જો ગાઈસ બધા ધાબા ઉપર ચડી ગયા કમ્પ્લીટ. સવાર હોય હોજ હોય કે બપોર હોય, પણ જો મારા કાકાની એન્ટ્રી થાય ને તો પૂંછડો વાળી પતંગો ચકી જાય. જો ખાલી કાકા ચોમનું છે રેડી પૂંછડો ઓનલી ફોર પૂંછડો વાળી પતંગો ચકે, બાકી ચક જ નહીં. સાચી વાત ને? મારકા વાળી પતંગો મારા કાકા ચકા ચકાય ચકાય. તું ડાલો બધાય તો ચઈ પતંગ ચકાય તું. હા પોણો પકડ લાયો પતંગો ભાઈ મોટી મોટી. વાત તારી યે લે ફિર આરું એડો તા એટલે ખેંચ ખેંચ. આ કાપ્યું કાપ્યું.
શાબાશ બેટા.
એ જે પતંગ નો બદલો વાર્યો હો ભાઈ, બદલો વાર્યો તો
પાછળ ના પડે.
બદલો વાર્યો ભાઈ હો. જો ગાઈસ ભાઈ ની પતંગ અરે
तो लिया जाता है गाइस, उस चीज का बदले का वक्त होता है।
હા તો ગાઈસ હવે મારા કાકાની પતંગ જલ્દી જલ્દી જલ્દી, પબ્લિક જોવા માટે તૈયાર છે. જલ્દી કાકા જલ્દી.
હજુ એનું કામકાજ ચાલુ છે.
લાગશે વાર પણ આવશે મજા ને.
તો ગાઈસ, ચકાવો કાકા જોઈ લો.
કાકાની પતંગ રેડી થઈ ગઈ, જોવો ખાલી.
પૂછડે મુછડે બધું બોધી ગયો.
પૂછડ્યો મુસડ્યો ભૈલુભાઈ અપાવવા માટે ઉભા રહી ગયા ને સામે કાકા. ભૈલું યાર જલ્દી, રેડી સ્ટેડી,
ચલો ભાઈ.
ચલો ગો. ये ले फिर फिर से फिर से फिर से તૂટી જાયું.
ગાઈસ, ખાલી ઢીમકા મારતે તૂટી ગયા.
ઓહો હો હો, કચ્ચી દોરી લેકે આए हो.
મારે વજન તો જો થાય છે, તો
લે લે, તો પકડ પકડ.
बहुत मोटा है लगता है,
ના, આમાં શું થયું? કોતી પડી ગયેલી.
તો ગાઈસ, વજન વધી ગયો એટલે ભાઈ તૂટી ગયા.
काची पड़ गई है.
હા, કોતી પડી.
ओहो, कोई वांदा नहीं भाई.
પણ આને સિંગરવાનો બંકો હોય એટલે પાછો તો નહીં પડે, પતંગ ચકાઈને જ રહેશે. શું કેવું?
सबसे अलग
હા, જવા દે હેડ. ચાલો.
ગોઠમાં તૂટી જાય એવું લાગે મને.
એ પેલું વધી પડી, વધી પડી.
ઓટી પડી, ઓટી પડી, ઓટી પડી ભાઈ. जाने दो, जाने दो, जाने दो. ये पूरा पूंछड़े गए. ये ले.
એ આટલું
मेरे बोड़े पे लगती है तो મેં ચકા દાવલા હું કાલ ચકાઈ આલી હતી ને ચકાઈ આલું
વેરાયટી માં
તો ભાઈ જો મજબૂત પતંગો ચકી જઈ છે ભાઈ. કાકાની પૂંછડા વાળી પતંગ જુઓ ખાલી છે કે નહીં? આ
કાપી નાખો લે.
જોરદાર લુક.
એ કાપી નાખો પતંગ.
કાપી નાખવાની વાતો કર.
હા, જો કાપી આ.
જો ગાઈસ ખાલી આ ये લે, જા દે, જા દે કાકા, દોરી જા દે.
પછી જ કાપી નાખી તો કે ઓય
એ પેલા લપટા હાથ લપેટ લપેટ લપેટ.
લપેટ, જલ્દી લપેટ,
એક કેસ કાપે ભાઈ. ये ले फिर के
લપેટ તો લપેટ.
જો ગાઈસ ખાલી કાકાની પતંગ सबसे अलग, सबसे अलગ.
અને ગાઈસ, આઈ ગયો નાસ્તો, નાસ્તો, નાસ્તો.
હા, અને ગાઈસ આઈ ગયો છે નાસ્તો. એક બાજુ ચોરાફળી, મેમોન અને વિરાજ બે જણા કાઢે છે ભાઈ.
ઓ લપેટ,
હા, આ લપેટ.
લપેટ. તો ગાઈસ, 2026 ઉત્તરાયણ એન્ડિંગ.
ખતમ, ખેલ ખતમ. પૈસા આજમ બધા નાસ્તો કરવા આવી જાવ. ચલો બ્રેક પડ્યો. તો ગાઈસ બચ્ચા પાર્ટી બેસી ગયા ભાઈ ચોરાફળી ખાવા માટે. આ ચોરાફળીના દાતાશ્રી મારા કાકા છે ભાઈ. આ બાજુ જો,
ગાઈસ,
પેલી રીત થોડી.
बहुत मजा आ रही है भाई. अच्छा है ना भाई?
એક નંબર ગાઈસ.
એક નંબર, એક નંબર,
एक नंबर.
અને ભૂખાઈ
એક નંબર.
પેલાને પકડજે તું.
એક નંબર લાગી.
हाँ,
એ ગાઈસ,
ये हमारा भोना है दूसरा, ये हमारा दूसरा भोना है. ये कल्पेश भाई का लड़का है और ये मेरा काका का लड़का है
આમ આટલું ખાઈ દે.
और ये मेरा भाई है, ये जीजाजी है, ये विराज है और ये डीसी ब्रो है. तो चलो डीसी ब्रो नाश्ता नहीं करने का है?
ના, બસ ઉપવાસ.
उपवास है.
આઈ પતંગ આઈ લે, આવો મને પતંગ પકડવાનું કે આજુ. તો ગાઈસ ખાઈ લઈએ પછી મળીએ. જય મકર સંક્રાંતિ. ખાવ ખાવ જલ્દી. એ જો ખાલી આ પેપરે ખાઈ જાય આ.
એ ચટણી પીજા હે તું.
તો ભાઈ મસ્ત રીતે બધા ભાઈઓએ નાસ્તો કરી લીધો અને પછી ને ભાઈ હવે રાત પડી ગઈ. આજનો વ્લોગ આટલાથી આપણે પૂરો કરીએ. વ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી રામ.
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 જય શ્રી રામ.